નમસ્કાર વાયએનએન ન્યૂઝ આપનું સ્વાગત છે સમાચાર વાત કરીએ તો નવાપુરા વિસ્તારમાં બોમ્બ જેવો પદાર્થ મળી આવતા દોડધામ વિસ્તારમાં ખોદકામ દરમિયાન વણ ફૂટેલો પોલીસ ગેસ બોમ્બ મળી આવતા ચકચાર નવાપુરા પોલીસ સહિત વિવિધ ટીમો દોડી આવી તપાસ હાથ ધરી હતી પોલીસ તપાસમાં પોલીસનો જ ગ્રેસ નીકળતા હાસ્કારો અનુભવાયો હતો વિસ્તારમાં આવેલા ધાર્મિક સ્થાનના ખોદકામ દરમિયાન ગ્રેનેડ મળી આવ્યો હોવાનો પોલીસનો દાવો છે સ્થાનિક અગ્રણી દ્વારા આ ગ્રેનેડ કોઈ

ત્યાં જે મંદિર છે મંદિર પાસે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કોઈક કામથી ખોદકામ કરવામાં આવ્યું હતું તો ત્યાંથી એક થ્રી વે ગેસ ગ્રેનેડ છે જે ચાલીસથી પચાસ વર્ષ જૂની બનાવટનો હોય એમ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ આવેલું છે એ મળી આવેલ છે એ મળતાની સાથે જ નવાપુરા પોલીસે અમારી બીટીડીએસ ટીમ છે એને ઇન્ફોર્મ કરેલું હતું અને બીડીએસની ટીમ ત્યાં આવીને ચેક કરતાં આ જે ગેસ ગ્રેનેડ છે તે મૃત હાલતમાં એટલે કે ડેડ હાલતમાં છે એવું જણાવેલ હતું એટલે આ ઓલરેડી ઇનએક્ટિવ ગ્રેનેડ છે એ ત્યાં છે કદાચ ત્યાં કોઈક જૂની ચોકી હતી અથવા જે તે વખતે કોઈક વાર રાયોટિંગમાં કોઈક વાર ગેસ ફેંકવામાં આવેલો હોય તો ત્યાં રહી ગયું હોય અને એને કારણે અત્યારે ખોદકામ કરતાં મળી આવે છે બસ ગેસ ગ્રેનેડના જ અમને ઇનપુટ મળેલા હતા કે આ રીતે ગેસ ગ્રેનેડ મળી આવેલ છે પરિસ્થિતિ જણાઈ આવતી જ નથી કેમ કે આ જે ગ્રેનેડ છે એ ખૂબ જ જૂનો ગ્રેનેડ એવું લાગી રહ્યું છે સ્ટીલની બનાવટનો છે હવે જે આવે છે પ્લાસ્ટિકના બનાવટના ગ્રેનેડ આવી રહ્યા છે અને એના પર જે માટી લાગેલી છે અને ડિફ્યુઝ બી થઈ ગયેલો છે તો કોઈ મૂકી જવા જેવી હકીકત એમાં છે નહીં છે ગેસ હા ગ્રેનેડ શું અત્યારે જે ગેસ ગ્રેનેડ હતા એ બે ટાઈપના આવતા હોય છે એક તો જે આપણી રાઈફલ છે એમાં મૂકી અને શૂટ કરતા હોય છે બીજા એક હેન્ડ ગ્રેનેડ આવતા હોય છે કે હાથમાંથી એની પિન કાઢી અને આપણે ફેંકતા હોય છે તો એ ટિયર ગેસ ટાઈપનો એક ક્રેનેડ આવતો હોય છે કે જેમથી ગેસ નીકળતો હોય છે અને ટોળું વિકળી જતું હોય જોબીનના એરિયા જોબીનાથ ઓકે સબસ્ક્રાઈબ ન એન્ડ પ્રેસ ધ બેલ આઈ ગેમ મિસ એન અપડેટ